નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સીએનજી પંપમાંથી બે લાખ ઇઠ્યોતેર હજાર વધુ કિંમતના સ્પેરપાર્ટ અને મશીનની ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી ખેર ઉર્ફે બજરંગ મોહનભાઈ ભારતીયા, ઉંમર વર્ષ પચાસ, રહે કરચિયા ગામ, દરબાર ફળિયું, વડોદરાના મૂળ જૌનપુરા, ઉત્તર પ્રદેશની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને ધરપકડ કરી છે. છાની પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં આરોપીએ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસથી પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન વડોદરા ગેસ લિમિટેડના C N G mother pump G S F C company પાસે દશરથ કરચિયા રોડ પર પાંચ વખત ચોરી કરી હતી. આરોપીએ સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડની નજર ચૂકવી ટોયલેટ અને બાથરૂમ જવાના બને બહાને પંપ ઓફિસ પાછળ ખુલ્લી જગ્યામાંથી કોમ્પ્રેસર મશીન, ફિટિંગ કેબલ્સ અને લોખંડના સ્પેર પાર્ટની ચોરી કરી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે આરોપીને કરચિયા ગામની રાજસ્થાન કોલોની પાસેથી શંકાસ્પદ હાલતમાં ઝડપી લીધો હતો. પૂછપરછ દરમિયાન આરોપીને ગુનામાં સંડોવણી સાબિત થતાં કાયદેસર કાર્યવાહી કરી તેને છાણી પોલીસ સ્ટેશને વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો છે. ખેર ઉર્ફે બજરંગી મોહનભાઈ ભારતિયા અગાઉ વડોદરાના નંદેસરી, છાણી અને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના બે અને અન્ય ચોરીના ચાર મળી કુલ છ ગુનામાં પકડાયેલો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.